આણંદ જિલ્લાના ઉમરેઠ નગરપાલિકાની કામગીરી ફરી એકવાર પ્રશ્નચિહ્ન હેઠળ આવી છે. વોર્ડ નંબર સાતના વિસ્તારોમાં છેલ્લા ઘણા સમયથી વરસાદી પાણી ભરાયા છે. પરિણામે સ્થાનિક રહીશો અઘરી પરિસ્થિતિનો સામનો કરી રહ્યા છે. સ્થાનિક લોકો અને વોર્ડ નંબર સાતના ચૂંટાયેલા પ્રતિનિધિને વારંવાર રજૂઆતો કરવા હોવા છતાં પ્રતિનિધિ તેમજ નગરપાલિકા તરફથી કોઈ નિર્ણય લેવામાં આવ્યો નથી. ન નિકાલની વ્યવસ્થા કરી છે, ન તો યોગ્ય કામગીરી થઈ છે. વરસાદ પહેલા જે પ્રી મોન્સૂન કામગીરી થવી જોઈએ તે ઉમરેઠ નગરપાલિકા તરફથી સંપૂર્ણ રીતે નિષ્ક્રિય રહી છે. રસ્તાઓ પર પાણી ભરાવાના કારણે લોકોનું આવવું જવું મુશ્કેલ બન્યું છે. વાહનો પસાર થાય ત્યારે પાણી ઉછળીને આસપાસના ઘરો અને પાણીપુરી જેવી હોલી માર્કેટોમાં પણ પ્રવેશી જાય છે. સ્થિતિ એવી બની ગઈ છે કે વોર્ડ નંબર સાતના રહીશો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. લોકોને કોઈ પ્રશ્નોનો જવાબ મળી રહ્યો નથી. સ્થાનિક પ્રશાસન તરફથી આવું અવગણન શા માટે? જવાબદારી કોની? ઉમરેઠ નગરપાલિકા શું સમયે જાગશે? લોકોના પ્રશ્નોનો જવાબ ક્યારે મળશે?
અમારે તો ડાયરેક્ટ અંદર જ છાંટે. છાંટે પકાતા મોપ આપે. હું તો કલ મ્યુનિસિપાલિટીમાં ગઈ ને પરસો તો શનિવાર થા પેલા તો તાલા મારે ગયા કે ચા નહીં તો ચલે ही गए દો જણે આઈ લે. કલ સોમભાઈ તો વહીં ગઈ.
હમ કોઈ સાંભળતું નથી?
ના, કોઈ સાંભળતું જ નથી.
ઉમરેઠ પીપળિયા ભાગોળ કસબા મસ્જિદ આગળ વારંવાર પાણી, વરસાદી પાણી ભરાઈ રહે છે. એનું કશું નિકાલ કરવામાં આવતું નથી. અમે વારંવાર રજૂઆત કરી છે પણ કશું નિવેડો આવ્યો નહીં. એટલે વહેલી તકે વહેલી તકે એનું નિવેડો આવે.
શું નામ છે આપનું?
યારીફ મિયા મોહમ્મદ મિયા મલેક.
તો શનિવાર બંધ થા
કયો વિસ્તાર છે?
કસબા.
મ્યુનિસિપાલિટી જા નહીં.